રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા બ્લોગમાં. આજના 9:30 જેવું થઈ ગયું હે અને ભાઈ સાટતો તો મગમાં દવા, પણ કેવું હું ખબર, તમે જોઈ લ્યો આમ. તમે જ્યાં જ્યાં અવાજ આવતો હે અને ભાઈ પવન નીકળો આજ. એવું તો મકાઈ કેમ થાય, ઓલી નારિયેળી કેમ થાય? દવા છાંટવી હતી આપણે કાલ, પણ અહમદભાઈ હાવ વેતણી બગાડ નાખી મંડપ ફરવા વાળાને, રિક્ષા વાળાને. તમે જોઈ લેજો કાલના બ્લોગમાં. કાલ બહુ મોડું થઈ ગયું હતું, 7 વાગી ગયા હતા, બધું હરખું મૂકી દીધું ને સાચવીને. એટલે કાલ પછી દવા છટાણી નહીં, આજ પછી હાલો છાંટું છે કેવી છટાય. પવન તો હતો જ રાતનો ફૂલ. એક પંપ છાંટ્યો પણ એ તો જાય ને બધું દુખેડ કાંઈ લાગે જ નહીં હરખું. મજા ના આવી, મૂકી દીધું બધું. હવે પવન પડી તો છાંટી બીજું થાય નહીં. અને માન બાપુ ગયા છે લગ્ન માટે સવારના પોરમાં. અને હું અહીંયા દવા છાંટતો તો હજી આપણે ઓલા પાડાને પાવાનો છે, રાખલાને પાવાનો બાકી છે. આમણો આવી એટલે તમને સંભળાય નહીં, કારણ કે પવનનો અવાજ બહુ આવે જો અહીંથી. એટલે છે ને પાડાને પાવાનો છે. પછી આપણે કાલ આજે પાવડો ફિટ કર્યો હતો ને એમાં થોડોક સુધારો વધારો કરવાનો છે. રાપ હેઠે પતરું છે ને, પતરા હેઠે
अरे कहना क्या चाहते हो?
પતરું માથે લેવું ને રાપ હેઠે લેવી, એનું કારણ છે અહીંયા કાલે જરાક ચેક કર્યું હતું ને, પતરું છે ને પતરું એ આ હેઠે રાપ હેઠે છે ને એટલે આમ પાંચરું થઈ જાય છે. એટલે હવે રાપ માથે પતરું લેવાનું છે. ફટાફટ પેલા પાડાને પાઈ લો ને પછી આપણે આમાં કામ ચાલુ કરીએ આગળ. તો તમે વિડીયોમાં જોડાઈ જજો, ચેનલ બનાવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો આપણે પાડાને પાઈ લીધો હોય ને પાવડામાં ફેરફાર કરી નાખ્યો. ટૂંકમાં આ પતરું નીચે હતું ને એ રાપ માથે લઈ લીધું અને આ ખુલ્લું હતું એટલે જરાક હે ને કટ વાયરી અને પાછી જાટ વાયરી છે થોડી બેવડું કરીને, એટલે જેથી કરીને પરબારું મળ્યાય નહીં. હવે લગભગ ઉમે નહીં મળ્યા, એનું કારણ છે કે અહીંયા ધૂળ આવી ને એટલે અહીંયા રાપમાં ભૂટકી જાય, એટલે આમ ખોલો નહીં નીકળે બારો. બાકી તો હવે છે ને આપણે હાકીને ખબર પડે સાચી શું થાય નહીં. એટલા માટે હવે અહીંયા તો આપણે કંઈ પારી બારી હોય નહીં, ભાગવારી વાડીમાં પારી હોય ત્યાં આજ બપોર પછી મેં જીરું ભેરું કરવું ને એટલે એ ઢીગલો કરવા થોડીક પારી ભૂ ગયો છે. હાલો આપણે ડાયરેક્ટ ત્યાં જ જઈએ, આનું ટેસ્ટિંગ કરી પાવડાનું કીવો કાલે ઉમેરને થોડીક પારી ભૂહવાની છે, ઢીગલો કરવો ને જીરાનો.
એટલે આનાથી જરાક ટ્રાય કરી કેવું કાલે જોવાઈ રહીએ, બધું ફરાળ થઈ જાય. કંઈ સુધારો વધારો કરવાનો હોય તો આમાં ખબર પડી જાય હાકીને. એટલે પાડાને છે ને અહીંયા બાંધો પછી જાય. તો મિત્રો જો આ રીતના કંઈક હાલે છે. મિત્રો પાવડો એક નંબર થયો પણ હાંકતા નથી આવડતો, વળકા ભરી લે. આમાં હે ને હાઇડ્રોલિક ઉપર બહુ ધ્યાન રાખવું પડે, બાકી પાવડો કાયદેસર થઈ ગયો છે. હાંકતા નથી આવડતો હજી હે ને, વળકા ભરી લ્યો. હાલ મિત્રો ઘણી વાર ગુબાવ્યો પાવડો આપણે ટ્રેક્ટરીનો, હાવ રેડી છે. બહુ ભરે ને ધૂળ તો પછી અહીંથી સીલી જાય છે, પણ સીલી જાય સારું, કારણ કે જો અહીંયા હજી એક પથરું મારી દે ને તો પછી ટ્રેક્ટર સ્લીપ થવાનું કરે, એટલે વાંધો નહીં આવે લગભગ તો હાલીએ. બાકી છે ને આ વડકું ભરીએ આપે ને બેસી જાય પર બારી હાઇડ્રોલિક ઉપર વધારે ધ્યાન દેવું પડે, અને ઊંચા નીચી જાય આવે એટલે એ વડકું ભરી લે, એટલે અઘરું પડે હાંકવાનું. બાકી હાલે કાયદેસર જો હાંકતા આવડે ને તો આપણે એ હાંકતા આવડતું નથી બહુ. અહીંયા જો ઘણી વાર કુઈસી મળ્યો, કારણ કે અહીંયા અહીંથી પાણી છે ને વાં પૂગતું નહીં, અહીંયા ફાટી જતો ક્યારો, એટલે માટે વાંસી બધી ધૂળી આવી. ધીમે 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 હાઇડ્રોલિક અહીંયા આવે એટલે ઊંચી કરતી જવાની. અહીંથી જો હાવ ટક્કર કરી નાખી, બધી ઉપાડ નાખી અને થોડીક વાર પાર્યું ચાર પાંચ થઈ ગઈ. ત્યાં પછી વળકા બહુ ભર લેતું હતું ને એટલે આ ગાંઠનું બગડી. અહીંયા જો હાવ ટક્કર કરી દીધું, બધું ઉઘાડી લીધું. હવે વાંથી પાણી મૂક્યું ને કયો ઘા આવે નહીં. લેવલ તો થઈ જાય પણ આવડે તો થાય, આપણે બહુ ફાવતું નથી હાઇડ્રોલિક વાળું. કયો સક્સેસ થઈ ગયો પાવડો. ધોરિયા ભૂહા, ધોરિયામાં શું છે કે નાકા આવે એટલે ઉસાણી શું ટ્રેક્ટર થાય, ઉસાણી ટ્રેક્ટર થાય એટલે હાથી વાહાથી વડકું ભરી જ લઈએ. અને આવે અહીંયા બે ચાર પારી ભૂહી. આવું કઈ હાલે પાવડો કેવો હાલ્યો જરાક કોમેન્ટમાં જણાવજો. હવે જાઉં 3:30 થયા છે ને ચા પાણી પી અને આવી ગયા ટ્રેક્ટર લઈને. આપણે બધા હેરા છે ભેગા કરી લઈ. 99% તો કાલે જ થાય કાઢવાનું, બાકી વહેલું જો ઓલા ભૂખણી વાળો ભાઈ નેવરો થઈ જાય ને તો આજ આવીએ, નકર કાલે ફાઇનલ કાઢી નાખવાનું જીરું. ફટાફટ કરતા નહીં આપણે પાથરી મંડી હારવા હું ને બાપુ હે. જો પેલા એક રસ્તામાં એમને એમ ટ્રેક્ટર ધીરે ધીરે વયું જાય અને અમે બે હેરા નાખતા જાય.
આ રીતના ઉપાડી અને આમ સારી મજા આવે ને. પછી અહીંથી વળી આમ વયું જવાનું, આની કોરે એમ બે કોરે એક એક લાઈન લેતા જાય. આકા ટૂંકું થાય તો વળી આમ જરા કરીએ લઈ આમ જામી ગયો એટલે વિખાતા નથી હેરા, નકર તો વિખાઈ જાય. હા, વળી બહુ પડે ટૂંકમાં. હાલો તો સારી લે મિત્રો, અડધી કલાકમાં ચાર ફેરા કર્યા ટૂંકમાં. ઓલું પાડ્યું અને ઓલું પાડ્યું, એ ભરી લીધા. આ ઢુકડા ઢુકડા તો જોરીથી નાખ દેવું, ખોટું ખોટું હોય ને વિખાય બહુ. પાછું બથું દેવામાં મૂળ હાથમાં ના આવે ઝાડવા. 2.5 વીઘામાંથી કંઈ એવડો ઢીગલો થયો, હજી પીડા 15 જેટલા આજુબાજુ બધા એ જોરીથી નાખ દેવાનું. ફૂકડી પણ આવે જ છે કલાક દોઢ કલાકમાં. ફોન આવ્યો તો આગળ, એટલે આવી જાય ને તો કામ નીકળી જાય જીરાનું. હા, ફૂકણી આવી જાય તો જીરાનું કામ થઈ જાય પૂરું. કાલનો દી જ છે બાપુ, ઓલે દિવસે જાત્રા જવાનું છે નહીં? હા, તો પછી ઉપાધિ નહીં તમને મને. રસોઈ જાય ને જો પછી આપણે મગની પ્રોસેસ કરીએ ધીરે ધીરે ચાલુ. તમે જાત્રા જાજો.
હા હા, લગભગ તો થઈ જાય રેડી.
પાણી વગરનું નહીં, એ તો ટાંકા ટાંકા ભરી ભરીને પાવું મૂકવું નહીં. પાણી જ છે કે સાસે?
પાણી.
હાલો પાણી પી લઈને પછી આ થોડાક નાખી દઈને ફૂકણી વાળો આવી જાય. તગારા ને એવું બધું લેવા જવું. જો 5:30 વાગી ગયા અને ફાઇનલી આપણે ફૂકણી આવી ગઈ. જો ઓસિકદાનની એવી ભીડી પીડી માણસ ના જડે ક્યાંય. માએ લુગડા પલાળ્યા હતા ને એ બધું. પછી મેં કીધું મૂકો ગયો ગયો ચા બનાવો. અને હામદભાઈ કે દગ્ગો થઈ ગયો, એ ના આવ્યો, એને ઘેરથી આવ્યા, વાંધો ના આવ્યો. મોટીમાં હે ટૂંકમાં જીમ ટીમ કરીને પાંચેક માણા કરી લીધા. જરાક તાણ પડી પણ વાંધો નહીં આવે, નીકળી જાય. ચા પીને મારી ફટકું આજ વેરું નહીં આવે શૂટિંગ ઉતારવાનું, બરોબર? હાલો થઈ ગયું શ્રી ગણેશ જીરામાં. બે જણાનું વરવું, એક જણાને બે નું વરવું તો બે જણા બસો દેવામાં જોવે ને ફૂકાઈ ના ગયો, વાંધો નહીં આવે. તો મિત્રો આવી ગયો અહમદભાઈ. કેમ લેટ થયું? લેટ કેમ થયું? કેમ લેટ થયું?
હા, હા, ખાવી. અહીંયા આવતો રે, અહીંયા આવતો રે. લે, લે, ઘડીક, લે, લે, તારા જેવું જ છે. ભલે ભરાય. મારે કાલ ભરાણા હતા, મારે કાલ ભરાણા હતા. લે, લે. માટીના લુગડા ભરાય, ભલે ભરાય લુગડા. કાલ મારી વેતણી થી વીખી નાખી હતી હાવ. કાલથી મને દવા નથી છાંટવા દીધી, ખબર? કાલથી મને દવા નથી છાંટવા દીધી, ઈ જ છે ને તું? દીકરી ક્યાં થઈ જાય? તમારે કઈ કેવું?
नहीं।
મિત્રો, 6:45 વાગ્યા છે ને આપણું જીરું નીકળી ગયું છે. એટલું થયું તનક બોરા જેવું, 12-13 મણ જેવું થાય અડધી વીઘામાંથી. અહીંયા તો નામી થયું, વાડી ગઈ નાખ્યું આપણે, હે ને, જીરું બગડી ગયું, સુકારો આવી ગયો. શું કેવું? શું કે અહમદભાઈ?
લેવું?
હે?
9 મણમાં.
આ હુકવવું નહીં પડે, હુકવવું પડશે.
9 મણમાં લેવું?
કેમ 9 મણમાં? આમ જાવા દે ને, ઘર ભેગું થા ને. કેટલું થાય? 10 મણ. મારે 12 કરવું. હજી એમ તો અહીંયા ભર્યો, બોરા બોરા ભર્યા. એ અહીંયા ભર્યો, અહીંયા ભર્યો. થઈ જાય, 12 મણ થઈ જાય. રેવું ના જોઈએ જરાય.
गजब बेइज्जती है।
આમાં લુગડા ભરાઈ રહ્યા. તી મારી દવા છાંટવાની વેતણી એવી બગાડી ને આજ હવારી પવન નીકળી ગયો ને ના છટાણી.
ધાનમાં ફેરવાના હતા.
ભાઈ, મારે જવું યાનમાં ઘણા. હાલો, પાણી બાણી પી લઈ.
ખતમ. Bye bye, tata, good bye, ગયા.